જય ભારત મારું નામ હરીશ કાપડેલ છે તમારો પ્રશ્ન હતો કે કાર્યકર્તાઓને બાદ કરી અને નવા કાર્યકર્તાઓને પ્રાધાન્ય આપ્યું ખરેખર તો પાર્ટીએ જે નક્કી કર્યું હશે એ ખરેખર સાચું હશે બાદ કર્યા કે નથી કર્યા એ પ્રશ્ન કદાચ ગ્રાઉન્ડ લેવલ પર થતો હોય છે ગ્રાઉન્ડ લેવલ પરથી કદાચ બાદ બાકી થતી હોય છે પાર્ટી જ્યારે પણ આગળ કોઈ નિર્ણય કરતી હોય છે તો એ ગ્રાન્ડ ગ્રાઉન્ડ લેવલ પર નીચેના સભ્યોને પૂછતી હોય છે અને નીચેના સભ્યો જે નક્કી કરતા હોય છે અને આ રીતે બાદ બાકી થતી હોય છે મારી પોતાની વાત કહી દઉં છેલ્લા દસ વર્ષથી હું ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો છું પાર્ટીની ગ્રાઇડ લાઈન હતી આ વખતે કે જો તમે સો સભ્ય બનાવો છો પ્રાઇમરી સ્વસભ્ય તમે જો બનાવી શકો છો તો જ તમે કોઈ સક્રિય સભ્ય બની શકો છો અને સક્રિય સભ્ય બનો છો તો તમે કોઈ હોદ્દા માટે જવાબદાર છો કે તમને કોઈ હોદ્દો મળી શકે છે અથવા તો તમને પાર્ટી મેન્ડેટ કે ટિકિટ આપી શકે છે કદાચ મારા સ્વસભ્ય સભ્ય બની ગયેલા જ છે ઓલરેડી અને એવા સ્વસભ્ય સભ્ય બનાયેલા મારી પાસે બાર સભ્યોનું લિસ્ટ છે ઓડ શહેરમાંથી બાર સભ્યો એવા સો સભ્યો બનાવ્યા હતા જેમનું લિસ્ટ આ પ્રમાણે છે ત્યારબાદ બીજા જબરજસ્તી બનાવેલા પણ હતા મફત બનાવેલા પણ સભ્યો હતા પચાસ સભ્યો બનાવેલા પણ સભ્યો હતા બરાબર છે જ્યારે મેં કાલે લિસ્ટ જોયું અને એમાંથી ઘણા બધા નામ મેં નવા જોયા ને ત્યારે પોતે વિચારમાં પડી ગયો કે આ રીતે બની શકે અને આ પાર્ટી નક્કી નથી કરતી પાર્ટી ઉપરથી નક્કી કરવા માટે નીચે ગ્રાઉન્ડ લેવલ પર પૂરતી હોય છે અને ગ્રાઉન્ડ લેવલ વાળા આ વસ્તુ જાહેર કરતા હોય છે અને જ્યારે એ લોકો તમને જાહેર નથી કરતા હોતા ત્યારે તમે પાછળ રહી જાઓ છો કાર્યકર્તાઓને પ્રાધાન્ય તો પાર્ટી આપતી જ હોય છે બરાબર પણ નીચે ગ્રાઉન્ડ લેવલ પર કોઈ પ્રાધાન્ય અમને મળતું નથી એ જ રીતે જ્યારે મેન્ડેટ આપવાનું થયું ત્યારે ઘણા બધા મારી પાસે નામ આવ્યા હતા જે મેં લખી રાખ્યા હતા વોર્ડ નંબર એકમાંથી લગભગ સત્તર નામ આવ્યા હતા અને જ્યારે મેન્ડેટ આપવાનું થયું ત્યારે સત્તર નામમાંથી એક પણ નામ જાહેર ન થયું અને જે નામ જાહેર થયા એ લિસ્ટમાં હતા જ નહીં એ જ રીતે વોર્ડ નંબર બે વોર્ડ નંબર ત્રણમાં એક નામ હતું જ નહીં જે પછી જાહેર થયું વોર્ડ નંબર ચારમાં બે નામ જે લિસ્ટમાં હતા તે પછી જાહેર થયા તો જે લોકોના નામ તમે આપો છો એ લોકો પહેલામાં પહેલા તો ફોર્મ ભરવા જ નથી આવ્યા ત્યાં તો કેવી રીતે જાહેરાત કરી તમે એવી જ રીતે ચોવીસ જે સભ્યો હતા ચોવીસ ઉમેદવારોનું નામ મારી પાસે લિસ્ટ છે આ ચોવીસ ઉમેદવારોમાંથી ઓગણીસ ઉમેદવારો જે પ્રાઇમરી સભ્ય હતા જેને મેં તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ સક્રિય સભ્ય બનાવ્યા હતા એની રસીદો પણ મારી પાસે છે અને લિસ્ટ પણ મારી પાસે છે એટલે ઘણીવાર એવું થાય છે કે કાર્યકર્તાઓ આગળ જવા માગતા હોય છે કાર્યકરોને પાર્ટી પણ કાર્યકર્તાઓને પાર્ટી પણ આગળ વધારવા માગતી હોય છે પણ ગ્રાઉન્ડ લેવલ પર કંઈક એવું થતું હોય છે જેના લીધે ઉપર નામ પહોંચી શકતું નથી આ દરેક વસ્તુ મારી પાસે અહીંયા અજર છે કોઈ પણ વાત ખોટી નથી આમાંથી એટલા માટે હવે જે પણ પાર્ટી નક્કી કરે છે એ પાર્ટીને જોવાનું છે અસ્તુ ભારત માતા